હાલો તેજસ.
જય માતાજી.
હેલો, જય માતાજી. તો આજે અમે એક કંઈક નવું જ કોન્ટેન્ટ લઈને આવ્યા છે. કોન્ટેન્ટ ન કહી શકીએ પણ એક સેવાનું કામ ને એક વિડીયો અમને એમ થયો કે દિલથી આજ બનાવવો જોઈએ, તમારે બધાએ આ વાત શેર કરવી જોઈએ. તો અમે આજે એક વિડીયો જ બનાવવા આવ્યા છે. જોવો,
આપણે જાણીએ છીએ કે ગાયોમાં હમણાં જે લંપી નામનો વાયરસ આવ્યો છે તો બહુ પીડાય છે આ રોગથી ગાયો, અને ઘણા બધા લોકો આની સેવા પણ કરે છે. બધાને અલગ અલગ રીતે સેવા આપે છે, પણ બધાની સેવાનો ખૂબ અમૂલ્ય ફાળો છે. તો આજે એક અમે પોરબંદરમાં એવી જગ્યાએ આવ્યા છે કે જ્યાં લોકો ગાયો માટે સેવા કરે છે. તો આજે અમે પણ ભાગીદાર થઈશું, આ સેવાનો લાભ લેશું અને તમને પણ બતાવીએ કે કઈ રીતે ગાયોની સેવા પૂરી પડે છે.
ગાયોની સેવા પૂરી કરીએ છીએ આપણે, અને તમે પણ બનતી સેવા બધા કરો.
ચાલો આપણે, હા, આ બધા લોકો ગાયો માટે લાડવા બનાવે છે.
તો આગળ જઈએ, ચાલો.
હમણાં તમને બધી માહિતી આપીએ કઈ રીતના એમાં શું નાખે છે કે જેથી ગાયોને રોગમાં થોડી રાહત મળે. હમણાં તમને બધું આમાં આપણે બતાવીએ.
તો અમે ત્રણેય પપ્પા દીકરા આજે આવ્યા છે લાડવા બનાવવા ગાયો માટે. તમે બધા પણ કંઈક ને કંઈક તમારા પૂરતું કામ કરો, સેવા કરો, જેટલી થાય એટલી. અમે બધું દેખાડીએ છીએ તો શું છે ને શું નહીં.
છોકરા ફોન કરે કે લાડવારી કે કામ લી એવું તો કઈ લેતા ને જાજો.
ડેવિન,
લીહે બે ગામથી ફોન આવ્યો, બોખીરેથી આવ્યો, મેં કે કામ લીહે, કઈ લીહે નહીં જાવ.
ડેવિન.
કાલે ગોરાણાથી લઈ ગયા.
ફોન કરે મેં આવડે મૂક્યું ને મને કે આ લાડવા હે
કાલે ગોરાણાથી આવ્યા હતા, તે લોકોને આપ્યા બસો ગાયું.
અમારા ગામમાં ચાલુ કર્યા છોકરા બનાવવા.
તો આપણે હે ને જરીક આ પૂછીએ આપણે રામભાઈની, રામભાઈ કરીને ભાઈ છે જ્યાં બધું આ કામ કરે છે ને બધું હેન્ડલ કરે છે. તો રામભાઈને આપણે જઈને પૂછીએ જરીક કે આ બધું કામ ને આ લાડવા બધું બનાવવાનું સેવા બધી તમે કરો છો, બધી કેવી છે ને કાં કાં છે બધું પૂછીએ જરીક. તો આ બધા લાડવા બનાવે છે.
ને આપણે જરીક રામભાઈને પૂછીએ કે આ લાડવાનું તમને કાંથી વિચાર આવ્યો અને તમે કેટલા ટાઈમથી આ લાડવાને બધાય બનાવો હો? તો રામભાઈ જરીક બધાને જણાવજો, તમે આ બધું કેટલા ટાઈમથી આ કરો, લાડવા બનાવવાનો તમને વિચાર ક્યાં આવ્યો ગાયો માટે?
મળી અને એક વિચાર એવો આવ્યો કે આ ગાયોને વારે જે આપણે બધાને આપણી ફરજ છે તો આપણે આ જે ગાયો માટે થઈને કંઈક તો કરવું જોઈએ.
બરાબર બરાબર
ત્યારે અમે ડૉક્ટરોને સલાહ લઈ અને ડૉક્ટરોના અભિપ્રાય પ્રમાણે આની અંદર જે મટીરિયલ આપણે નાખતા હોય કે માનો કે આપણે ઘઉં છે, ગોળ, તેલ, મરી, હળદર, વધુ પ્રમાણમાં હળદર હોય અને કારીજીરી હોય તો કારીજીરી, આ બધું મિશ્રણ કરી અને એક આયુર્વેદિક લાડુ જે બનાવવાના, એ લાડુ છે એ દરેક ગૌશાળાઓ, પછી જે ગામની અંદર જે ગાયો, જે રખડતી ભટકતી ગાયો હોય કે ધણી ધણિયાત ગાયો હોય, એ બધી ગાયોને પહોંચાડવા માટે થઈને અમે અમારે એક વાહન છે, દાતાએ આપ્યું છે વાપરવા માટે, એ વાહન અને કાયમી અમે ઓછામાં ઓછા વીસ પચીસ મણ ઘઉં હોય એનો ભૂકો અને બીજો પાંચ છ ડબ્બા ગોળના, જે જેવી જરૂરિયાત પ્રમાણે જેટલા અમારે સગવડતા પ્રમાણે અમે કાયમી તેલના ડબ્બા, હળદર હોય એ નાખી અને દરેક ગૌશાળાએ પહોંચાડીએ છીએ.
બરાબર. હા હા બરાબર. હા હા વાહ વાહ. હા હા બરાબર. વાહ. જી.
ગૌશાળા સિવાય દરેક ગામડાની અંદર, માનો કે એકો એક બરડાના ગામડા છે, જ્યાં જરૂરિયાત પડે ત્યાં અમે પહોંચાડીએ છીએ.
વાહ. બરાબર.
આમાં કોઈ પણ માણસો કોઈને સેવા કરવાની ઈચ્છા હોય તો આમાં સેવા કરી શકે, આવે છે.
જી જી
અને કદાચ સેવામાં ન પૂકી શકે, છેટા હોય અને એ લોકોને કદાચ અહીંથી જો મટીરિયલ માલ જોતો હોય તો અમે જે માર્ગદર્શન આપશું અને અહીંથી એ લઈ જાય માલ અમારી પાસે જે, અને કોઈને આપવું હોય તો આપી શકે અને કોઈને લઈ જવું હોય લઈ જઈ શકે.
જી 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 જી.
આપણે આમાં મધ્યસ્થ બનવું.
તો રામભાઈ, આપણે પબ્લિકને જણાવવા વિનંતી કે તમે અત્યાર સુધીમાં કેટલી ગાયોની સેવા કરેલી છે ને રોજ તમે કેટલી ગાયોની સેવા કરો છો, ને જો આ લાડવા છે તે ગાયોને કઈ માત્રામાં દેવા ને કેવું કેવું એમાં બધું રીત હોય છે તમારી, જણા બધાને જણાવવા વિનંતી.
આજે શ્રાવણ મહિનાની જે અમાસ હતી તે દિવસેથી આ યજ્ઞ શરૂ કર્યો છે, એટલે આજે અઢાર ઓગણીસમો દિવસ છે.
જી. વાહ. જી.
દરરોજને માટે આપણે ઓછામાં ઓછી બેથી અઢી હજાર જેટલી ગાયોને આ લાડુ આપણે પહોંચાડીએ છીએ.
વાહ વાહ વાહ.
અને એક ગાયને આપણે વધુમાં વધુ એક દિવસમાં બે લાડુથી વધુ ન આપવા જોઈએ, કારણ કે આ જે હળદર અને મરી છે એ એની અંદર હોય એટલે એ ગરમ લાગે અને એને શરીરને નુકસાન ન કરે, એટલા માટે થઈને વધુમાં વધુ બે લાડુ ખવડાવવાના.
જી. જી જી જી
અને ત્રણ દિવસ સુધી જો લંપી ગ્રસ્ત ગાયો હોય, ડૉક્ટરના જે અભિપ્રાય મુજબ ત્રણ દિવસ સુધી તમે રેગ્યુલર એને ખવડાવો તો આ રોગમાંથી એને મુક્તિ મળે, એ અમે એ અનુભવ કરેલો છે.
જી જી જી. વાહ વાહ
એટલે આ જે છે એ ત્રણ દિવસ સુધી જે લાડુ ખવડાવે તો એનાથી આપણે એ ગાયને રોગમાંથી મુક્તિ મળે છે.
વાહ. તો જુઓ મિત્રો, બધા ઘરે જેને ગાયો છે ને આ રોગથી ગ્રસ્ત છે તે આ રોગ આ લાડુનો ઉપયોગ કરી શકે છે, આ ઔષધિનો ઉપયોગ કરી શકે છે. આ સંપૂર્ણપણે આપણે ડૉક્ટરોની બધી માહિતીઓ દ્વારા જ આપણે આ બનાવીએ છીએ અહીંયા. ને અમાસથી જેમ ભાઈએ કીધું તેમ બનાવી રહ્યા છે બધા મિત્રો, ને આ ગાયોની સેવા ચાલુ છે. તો બધેથી અભિપ્રાય પણ મારે મેળવેલો છે કે ગાયોને ઘણી બધી રાહત મળી છે આ લાડુથી. તો તમે પણ બધા આ સહયોગ આને સહયોગ કરો, થોડોક આપો, બધા પણ જેને સપોર્ટ કરો આ વસ્તુને, બધા ઘરે ઘરે પહોંચાડો, જેમનાથી જે થતું હોય તેટલો સપોર્ટ કરો. ઘણા લોકો સપોર્ટ કરવા માગે છે, તે અહીંયા આવીને પણ પર્સનલી સપોર્ટ કરી શકે છે. આમાં એડ્રેસ પણ આપી દઈશું.
અને આવી ન પણ ઘેરે પણ તમે આ બધું જે હમણાં માહિતી આપી તમે ઘેરે પણ બનાવી શકો.
જી
અને તમારી આજુબાજુ જે કોઈ પણ ગાયો તમને એમ લાગે કે લંપીગ્રસ્ત છે અથવા એના લક્ષણ દેખાય તો અહીંયા આવવાની જરૂર નથી.
જી.
જો અહીં ન પહોંચી શકતા હોય તો તો તમે ઘેરે બનાવી અને ત્યાં ત્યાં તમે એમને આ પ્રસાદી રૂપે આપી શકો છો.
તો ઘરે બનાવી.
ને
આપણે મેઇન આપણે આપણો ગોલ છે ગાયોને આ રોગથી બચાવવાનો.
જી ભાઈ
જે રીતે થાય એ રીતે આપણે ગાયોને આ રોગથી બચાવવાની પૂરી કોશિશ કરવાની છે, બધાને સાથે મળીને.
જી. આપણે ગાયો માટે આજ કંઈ ના કરી શકીએ તો આટલું તો કરી જ શકીએ. થોડો બધા સપોર્ટ કરો, જેનાથી જેટલું થાય એટલું કરો.
તમે આ લાડવાનું જે આ ગાય માટે બનાવીએ ને, તો આ કોઈ બહારથી લેવા માટે આવે ગામડા વાળા કોઈ કે અમને ગાયો માટે આપો કે એવું કઈ?
આ ભીમભાઈ, એમાં એવું છે,
હા
દરરોજ અલગ અલગ અહીંથી જે માણસો આવે છે એ આજુબાજુના વિસ્તારના તો એમાં એને માલ ભરી દે, કોઈ વાહન લઈને આવે, રિક્ષાઓ લઈને આવે છે.
હા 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 હા
ઠેઠ કાલ પરમ દિવસે આપણા દ્વારકા સુધી આપણે અહીંથી જે માલ બનાવેલો દ્વારકા સુધી ગયેલો.
હા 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 હા
અને કાલ એક ત્યાંના જે મુખ્ય આગેવાનો આવ્યા, એને આ રીત જાણવા માટે થઈને આવ્યા અને એ લોકો કે અમે અહીંથી જે લઈ જાય ને કઈ રીતના તમે બનાવો છો એ રીત અમને આપો, તો અમે એ રીતના પછી કાલ એ એના વાહનની અંદર આપણે એ વાહનમાં અહીંથી તૈયાર માલ કરી અને અમે ભરી દીધો.
બરાબર. હા હા હા
અને એ લોકો કે હવે અમે કાલથી અમારી રીતના બનાવવા અને જે આ રીત જાણી લીધી છે એટલે હવે કાલથી અમે અમારી રીતના બનાવીશું.
બરાબર.
રામભાઈ, તમે આ લાડુ બનાવો છો એમાં તમે કઈ કઈ વસ્તુઓ તમે એમાં ઔષધિઓ નાખો છો, જરા બધાને કયો.
અમે અમારા જે આ માનો કે પાંચ મણ ઘઉંનો લોટ હોય એની અંદર એક ડબ્બો તેલનો, એક ડબ્બો ગોળનો અને ઓછામાં ઓછી બે કિલો જેટલી જે આપણે મરીનો ભૂકો હોય અને કાલીજીરી હોય અને હળદર હોય પાંચેક કિલા જેવી, આ બધું પાંચ કિલા જેવી હળદર હોય એટલે પાંચ મણ ઘઉંની અંદર ને આ જે વસ્તુ છે એ બધી મિક્સ કરી અને પાણી આપણે જો સગવડતા હોય તો ગોળનો થોડો પાક મૂકવાનો, નહીંતર પછી એમને એમ પાણીથી પણ એ ગાયને આપણે મિક્સ કરીને ખવડાવી શકીએ.
જી ભાઈ, જી ભાઈ, હમ જી જી જી. તો જેમ ભાઈએ કીધું એવી રીતના આ બધી જ ઔષધિઓ જે બધી જ વસ્તુઓ છે આપણે ઘર રોજ દરમિયાન ઉપયોગ થતી હોય એવી જ છે. તો બધા લોકો જેનાથી જે કંઈ પણ થતું હોય તે ઘરે પણ કરી શકે છે, આ બધી વસ્તુઓનો ઉપયોગ કરી શકે અને આ લાડુ બનાવી શકે છે અને ગાયને દવા સ્વરૂપે આપી શકે છે. તો જેટલા લોકોથી જે મદદ થાય, જે કંઈ પણ થાય તે કરો. ને અહીંયા જે લોકોને કંઈ સપોર્ટ કરવો હોય, જે કંઈ કરવું હોય, સેવા કરવી હોય, આવવું હોય, જો અહીંયા ના પહોંચાય તો વાત અલગ છે, આવવું હોય તો પણ હું આમાં કોન્ટેક મૂકી દઈશ નીચે આપણા વિડીયોમાં. તો બધા જ જોવો, બધા જ લાઈક કરો, બધા જ લોકો આ વસ્તુને સપોર્ટ કરો ને જાજુ શેર કરો, જેથી બધા જ અલગ અલગ જગ્યાએ, જેમ ભાઈએ કીધું દ્વારકાથી આવે છે લોકો, તો બધી જ જગ્યાએ આ વસ્તુ બને. આ વસ્તુ આપણે આ આ જે ભાઈએ કીધું યજ્ઞ યજ્ઞ કરે છે ભાઈ, તો એવી જ રીતે બધી જગ્યાએ બનાવો આ લાડુ, તમે બધી જ ગાયોને સેવા પૂરતી પાડો એવો આગ્રહ છે બધાને. Thank you.
એને ક્યાં આવડે છે? એને આવડતું
ગણપતિ બાપા નામ લઈને જવા દો. હા હો, ચોકલેટ ચોકલેટ છે. અરે આપણે ન આવડે એમ બને. ચાલો આવી ફટાફટ.
કે આમ જોતો જે મારા સામું જોતો એ
એ હા બેટા, વાહ વાહ, થોડોક પાછો બનાવી લેવાનો આમ કરીને જેમ.
વારે વાહ.
આ આવડી નાનકડી દીકરીને ખબર પડે કે સેવા કરાય. હે?
બી
આમ જો તમારે સાંભળવું તને આવડે? હે, હા,
દેખાડ દે.
બસ. હા, રાજીબેન હરખો આમ કરી કરી દે હરખો.
આમાં ઢીંગલી ને ખબર પડે કે કામ કરાય ગાયું માટે કા?
અને કાનો કાનો ને ગાય તો બહુ ગમે.
હે, મારી જેમ છે.
હા, કાનો એનો ફેવરેટ છે.
કાનો ફેવરેટ છે. હે, વાવ,
રોજ વાતો કરે કાનાની ગાયો માટે.
આ તો ઓલાથી મસ્ત બન્યો.
એવા હાલ હાલ.
વાહ ભાઈ, પિનભાઈ આમાં ગેલેન્ડર થઈ ગયું. પ્રેમ જુઓ ગાયું નું ભાઈ તમે. આ ગાય હવે એક લાડવો ખવડાવે, જાતી નથી બહાર. તો મિત્રો, અમે જે આજે વિડીયો બનાવ્યો એ કંઈ કોન્ટેન્ટ માટે કે નહોતો બનાવ્યો સ્પેશિયલી કે અમારે વિડીયો પોસ્ટ કરવો, આવું કરવું છે, વ્યૂ જોઈએ, કાંઈ કશું નહોતું જોતું. બસ તમે ખાલી જે વિડીયો બનાવે છે એને શેર કરો, વધારેમાં વધારે લોકો પાસે જેટલી પહોંચે એટલા પાસે પહોંચાડો, જેટલી સેવા થાય એટલી કરો. કેમ કે જે આ છે તો આપણે છે, ગા છે તો આપણે છે.
અને આપણે તો સાહેબ ગાયને માં કહે છે, ગાય માતા કહે છે, તો આપણી બધાની ફરજ બને જે કંઈ પણ ભલે નાનામાં નાની આપણાથી સેવા થાય. એમ નથી કહેતા કે તમે અહીંયા આવીને બનાવો, આ તો અમે તમે તમને ખાલી એક્ઝામ્પલ આપ્યું કે લોકો આ રીતના સેવા કરે છે.
જી, એક્ઝામ્પલ આપીએ છીએ. જી
તમે તમારા ઘરે પણ આ રીતના સેવા કરી શકો છો, બીજી કોઈ રીતના પણ.
જી
પણ આજુબાજુ તમે જુઓ તો એનાથી દૂર ભાગવાને બદલે થોડી ઘણી એમની હેલ્પ કરો તો આ રોગમાંથી આપણે એમને મુક્તિ મેળવી શકીએ.
હા જી, મેળ અપાવી શકીએ છીએ.
કારણ કે હમણાં જ આપણે કોરોના આપણા બધાને આવ્યો તો એટલે ખબર છે કે આપણા ઉપર આવ્યું તો કેવું થાય.
હા, આપણા ઉપર જ આવેલો એટલે અંદાજો આવે.
તો આ બધું આ પણ હા
એકબીજાની સેવા અને એકબીજાના સહકારથી ઘણું બધું શક્ય છે. ને જો આ બધી તમે સેવા કરશો તો આપણા તો ફાયદામાં જ છે, પણ એમના માટે પણ એક ઉપકાર જેવી છે.
હા
એ ઘણું આપણે અત્યાર સુધી આપે છે, આપતા આવ્યા છે, તો આપણે પણ એમના માટે સેવા કરવી જોઈએ. તો બસ એટલું જ કહીશું કે તમારાથી જેટલી સેવા થાય એટલી કરો. અમે નીચે નંબર્સ અને કોન્ટેક્ટ બધું આપી દઈશું. તમે અહીંયા જો કોઈ પહોંચી ન શકતા હોય, કોઈ લઈ ન શકતા હોય તો અહીંથી તમે કોન્ટેક્ટ કરીને મગાવી પણ શકો છો. તો બધા લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને, અને જેમ બને તેમ વધારે શેર કરો વિડીયાને. Thank you.
જય ગૌ માતા, જય માતા.
જય ગૌ માતા, જય માતાજી.